રવિવારની સાંજ નવસારીના નીચાણવાળા વિસ્તારો માટે મુશ્કેલી રૂપ રહી કારણ કે પૂર્ણા નદીની જળ સપાટી ફૂટે પહોંચતા જે નીચાણવાળા વિસ્તાર છે એમાં પાણી અને લોકોને સામનો કરવો પડ્યો ખાસ કરીને પૂર્ણાના જે પાણી જે છે એ શહેરના કાશીવાડી વિસ્તારમાં ભરાતા લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે અને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે ઘણા લોકોએ સ્થળાંતર પણ કર્યું હતું અને હવે જ્યારે પાણી ઓસરી રહ્યા છે ત્યારે લોકો પોતાના ઘરની સફાઈમાં લાગ્યા છે પરિસ્થિતિ સાંજના પાણી ભરાઈ ગયેલા હતા અને સાંજના વિસ્તારોમાં બધા લોકો સામાન પોતાનો ખાલી કરીને નીકળી ગયેલા હતા અને જે નીચાણ વિસ્તારોમાં કાલે લાઈટ બી બંધ હતી અને બધા નીચાના વિસ્તારોમાં ઘરમાં પાણી ભરાઈ ગયેલા હતા

સ્કૂલ માં બધા સ્કૂલ માં માટે બધા ગયેલા હતા